સધી તું મલી હોય તો મલી જોડજે, કોઈ દાડો ખભો મેલતી ના. માર્ગ ભૂલું તો માર્ગ બતાવજે, રસ્તો ભૂલું તો મારું કોઢું પકડજે માં. કણવાજી બધું સધીના ભરોસે મૂકી દીધું છે તો સધીએ કળામો હુકી રોઈણ લીલી કરેલી છે. સુરેશભાઈ, લીલું ઝાડ હોય તો દુનિયા બેહ, હુકા ઝાડે કોઈ બેહવા તૈયાર નહીં. સોયલો હોય તો જગત નમ તડકે કોઈ બેહતું નહીં, પણ હુકું હોય ને તડકો હોય એ દાડા કોડું ના પકડું તો મારું.